ગઢીએ એમ કીધેલું કે જો દાદા હોય ને તો હવામાનનો પાણો આવવો જોઈએ. તો એમ કહેવાય કે દાદા બીજા દિવસે સવારમાં ઉગતા પોરે હવામાનનો પાણો આવવા દીધો, તો બધા માન્યું કે દાદા છે. તો અમુક અમુકને હજી વિશ્વાસ નહોતો આવતો કે દાદાજી હજી નથી આમ. તો એમ કહેવાય કે માલ ઢોર દોતા ત્યારે બોગણા પાસે જે ડુંગરમાં કોઈ પાણો જોવા ન મળતો એ પાણા અહીંયા ઉડતા.
જય માતાજી, બાપા સીતારામ. તો મિત્રો, હું છું કેતન નિમત ને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો પિતૃ મહિનાની અંદર જે ભાદરવા સુદ પૂનમના દિવસે મારા કનાડ ગામની અંદર જે નાનભા દાદા જે છે એની વહાં એક બ્રહ્મ ચોરાશીનું આયોજન કરવામાં આવે છે અને દાદાના પરચા પણ ખૂબ જ અપરંપાર છે. પરચા જાણીને તમે ચોંકી જશો કે આવું થોડું બને એમ, પણ આપણે વિડીયોના માધ્યમથી જાણશું કે આ દાદાએ કેવા કેવા પરચા પૂર્યા છે અને અહીંયા દાદા કઈ રીતના દાદા અહીંયા બિરાજમાન થયા છે એ આપણે વિડીયોમાં આગળ જાણશું. તો ચાલો પહેલાં આપણે દાદાના દર્શન કરી લઈશું, પછી દાદાનો ઇતિહાસ જાણશું. તો મિત્રો, આ છે અમારા કનાડ ગામનું પાદર અને અહીંયા કેટલાય સુરાપુરા દાદા બેઠા છે. એમાંથી એક આ નાનભા દાદા અને ગગુભા દાદા, જે અમારા કાળુભાભા ફળિયાવાળા કહેવાય, એના વંશજ આ દાદા અહીંયા નદી કાંઠે બિરાજમાન છે. એમાંથી આજે આ નાનભા દાદા વાહે એક બ્રહ્મ ચોરાશી દર ભાદરવા સુદ પૂનમ નદી કરવામાં આવે છે.
બોલો નાનભા દાદાની
નાનભા દાદાની
જય.
બોલો નાનભા દાદાની જય, ફતેહસિંહ બાપુની જય. અમારા દાદા સુરાપુરા નાનભા દાદા ના પડસા છે. આગળ કહાની બધી અમે તો શું કરા હતા એ વખતે અમને ખબર નહીં, પેટીઓ વહી ગઈ. એ વખતે ગઢિયા અમારા દાદા કહેતા કે ક્યાંય દાણા નહોતા જોવા દીધા વાડીઓમાં ક્યાંય. એ વખતે ઈંટે પેદા ક્યાંય થયેલી નહીં આપણી આ પાક્યાની ઈંટ. એ ઈંટના ઘા આવ્યા હતા અને મંદિરમાં દાણા ઠાકર મંદિરમાં જોવા દીધા હતા. આવી એની કહાની બધી છે ને. અત્યારે પડસા ગામમાં આવીએ તારા હાલ અમારા ગામમાં ઠેઠ બહારના આવે, સુરત સુધીના, મુંબઈ સુરત ગામમાં ગમે એનું ધારેલું કામ થાય. અને સુરાપુરા દર ભાદરવા મહિને અમે એની તિથિ ઉજવીએ છીએ, દર પૂનમે ભાદરવા મહિને યદાશક્તિ અમે ફૂલની ફૂલની પાંખડી.
તો ભાઈ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે આપણે દાદાનો ઇતિહાસ જાણવાનો છે. તો તમારો નાનભા દાદાનો શું ઇતિહાસ છે એ તમે અમારા વિડીયોના માધ્યમથી કહો અમને.
બોલો નાનભા દાદાની આ સુરાપુરા દાદા અમારા આજથી 200 225 પહેલા વર્ષ પહેલા બેઠેલા છે, ગામના પાદરમાં બેઠેલા છે.
જય. એટલે પેલા દાદા જ્યારે જે સંજોગ પ્રમાણે જે જે વચ્ચે ખપી ગયા હોય કે મરાણા હોય એ તમને ખબર, પણ દાદા તમારા બેહેલા નહોતા એમ.
બેહેલા નહોતા.
અને જ્યારે દાદાનું પ્રાગટ્ય થયું ત્યારે જે ઘટના ઘટી મેં સાંભળ્યું છે, બધા વડીલો પાસેથી મેં તે એ તમે આખી વાત કરો વિસ્તારવાર કે હું એ ઘટના ઘટી હતી એમ.
પેલા કોઈને ખબર નહોતી કે દાદા કોણ છે, ક્યાં છે અને ક્યાં ક્યાં બેઠેલા છે, ક્યાંથી બેહવાના છે.
હા
તો ત્યારે ગઢિયા એને પરસા તો અમુક અમુક વાર તો શું છે કે સપને આવતા કેવી રીતના ગમે ત્યારે ગમે ને એ રીતના નિશાની આપતા, તે કોઈ માનતા નહીં.
હા હમ
તો પછી કાળુભા દાદા અમારા વડવા છે, કાળુભા ખુમાનચંદ હતા એ.
હા હતા.
અને ત્યારે એને એમ કીધું કે જો અમારા નાનભા દાદા હોય, જો ખરેખર અમારા વડવા હોય તો કે સવારમાં છે ને કે ઉગતા પૂરે કે હવા મણનો પાણો આવવો જોવે, તો એ કે હું માનું કે અમારા નાનભા દાદા છે, અને તો અમે એની સ્થાપના કરવી, બરાબર.
હમ હમ પછી બે આડી આવું પ્રમાણ આપે તો દાદા
હા, પછી એને બેહાડવી એ પ્રમાણ આપે તો એમ કહેવાય કે બીજા દિવસે પ્રમાણ માગ્યું ને બીજા દિવસે એમ કહેવાય કે પ્રમાણ એમ દેખાડ્યું દાદાએ કે પાણો કોઈ દી કે ડુંગરમાં જોવાનો એવો પાણો જે
હવામાનનો પાણો આવો દીધો. હવામાનનો પાણો તો માણસથી ઊંચોય ન થાય એવો દાદાએ પાણો.
ઊંચો ન થાય. આ પાણો ઘા કરીને બતાવ્યો, કોઈને વાગે કરે એવી રીતે નહીં, પણ એ રીતના નાખે કે કોઈને નુકસાન ન થાય, ખાલી પરસો દેખાડ્યો એના.
એવી પણ વાત સાંભળી છે કે જે તમારા કાળુભા દાદા હતા જે એ જ્યારે દાદાએ પાણાના ઘા કર્યા ત્યારે એ દાદા એમ કહેતા હતા કે હું ન માનું. અને આપણા ગામના જે કહેવાય છે કે બાપુ ફળિયાના જે આપણે ભા કહેવાય, ભાઈસાબ કહેવાય, એની પાસે ગયેલા, હું એમ ન માનું એમ. અને જો સવારે હું જાગું અને પાણાનો ઘા આવે, પાણાનો ઘા એમ કીધું હતું, પાણાનો ઘા આવે તો હું માનું એમ કે આ દાદાનું પ્રમાણ હાસું દાદા જ છે.
હા,
અને તમે કયો એમ સવાર પડતા હવામાનનો પાણો આવ્યો.
આવ્યો.
બીજી ઘટના શું ઘટેલી આપણે બીજી?
પછી એમ કહેવાય કે આપણે સુની દાદા નામના બ્રાહ્મણ, તો એમ કહેવાય કે એની પાસે બાકસ માગ્યું, તો એ બાકસને એને ના પાડી દીધી.
દાદાને દીવો કરો બાકસમાં કીધું,
હા, બાકી તને ના પાડી દીધી. તો પછી એમ કહેવાય કે ઠાકર દ્વારે ગયા, તો એ સુની દાદાને આવી ગયા ને તો એને કઈ દેખાતું બેખાતું બધું થઈ ગયું બંધ, દાદાનો પરસો.
બંધ થઈ ગયું. હા હા.
હા,
એટલે જૂની દાદા પાસે દાદાને દીવો કરવો હતો અને બાકસ લેવા ગયા એટલે દાદાએ ના પાડી.
ના પડી.
અને એવું એવું કીધેલું દાદાને, એવા અમુક શબ્દ કીધેલા કે હારા અહીંયા લેવા આવ્યા એમ.
હા હા હા,
અને પછી એ દાદાને આંધળા કરી દીધા, જૂની દાદાને દેખાતું બંધ થઈ ગયું.
સુની દાદા બંધ થઈ ગયું.
અને ત્યાં પણ કહેવાય છે કે પાણાનો ઘા આવેલો એમ.
અને એમ કહેવાય કે ના પણ કોઈ બેહી નહોતા તો ઠાકર દ્વારમાં ત્યાં, કેમ કે ત્યારે એમ કહેવાય કે દાદા હોળે હોળ જાગૃત થયા હતા.
અને એવું પણ કહેવાય છે કે જ્યારે દાદા જાગૃત થયા ને ત્યારે જ્યારે આ દાદાનું જોણ કરવાનું હતું કે ભાઈ આ અમારે શું તકલીફ છે અને કોણ આ પાણાના ઘા કરે છે એમ, ત્યારે એમ કહેવાય છે કે જ્યાં જ્યાં પાઠ માંડવા અને ભેગા થયા ને ત્યાં બેહવા ન દીધા અને પાણાના ઘા આવ્યા.
હા
અને જે અમારા જીતુ બાપુ જે રામદાસ બાપુનું ઘર છે એની સામે જે જૂની કોડ કહેવાય આ બાવદીનભાઈની એની, અને ત્યાં પણ એક મોટો જબરો પાણો આવ્યો હતો ને વરો ઉદી એમ કહે છે કે ત્યાં એ ખોલો હતો, એ નિશાની હતી એમ.
હા, ખોલો હતો, નિશાની હતી.
અને ત્યાર પછી એવું પણ મેં સાંભળેલું છે કે ઠાકર મંદિરની અંદર જ્યારે પાઠ માંડ્યો અને જ્યારે અમારા એ મોહન દાદા જે હતા અમારા વડવા જે સાધુ એ ભુવા હતા ને એને જ્યારે ઠાકર મંદિરે પાઠ માંડ્યો ને ત્યારે ઠાકર મંદિરે ઘા તો ન આવ્યો પણ ઠાકર મંદિરનો દીવો પણ દાદાએ ઓલવી નાખેલો.
બોલો બોલવી ના.
એવી આ દાદાના પરચાની વાતો છે એમ.
હા,
અને ત્યાર પછી એટલા પ્રમાણ દીધા પછી લીધા પછી દાદા પણ અહીંયા દાદાને બિરાજમાન કરવામાં આવ્યા. અને ત્યાર પછી જે તમે ભાદરવા મહિનામાં જે પૂનમની ચોરાશી કરો છો, એ દર ભાદરવા મહિનાની પૂનમની જ્યારે બ્રહ્મ ચોરાશી કયો કે બેનું દીકરીઓ ગામજનોને તમામને તમે જમાડો છો અને કરો છો. અને આ ચોરાશી એમ કહેવાય છે કે જો સમય સંજોગ સર કપાણે કોઈ ગામ કુટુંબમાં કે કંઈ મરણ થઈ ગયું હોય અથવા કોઈ હુતક જેવું હોય તો એ બાકી રહી ગયું હોય તો એના પછીના મહિનામાં ફરજિયાત આ દાદાની ચોરાશી તો કરવી જ પડે.
ફરજિયાત કરવામાં આવે,
આ ચોરાશી કોઈ દી સુકાતી નથી એમ.
સુકાતી નથી.
અને હમણાંની મેં એવી પણ વાત સાંભળી કે તમારા કુટુંબના એવું પણ કીધેલું કે દાદાને આપણે લાડવા સુરીમાના કરવી છે તો આ બધી બહુ મહેનત થાય છે અને દાદાના સુરીમાના લાડવા આપણે ન કરવી અને આપણે જો તૈયાર લાડવા મગાઈ લેવી ને લેહા તો હાલે એમ.
મગાવી લે.
પણ
ત્યારે દાદા રાતે 12 વાગે જાગૃત થયા અને એમ વાત આવી કે આપણે દાદા એ કે તમારું કે તૈયાર માલ લાવીને તમને સારી દેવી, તો એ દાદા ક્રોધિત થયા ને બોલ્યા એ કે તમારે જો તહેવાર ન હોય ને તો હવા ઘડીને ખાલી ખીર તમે સારી જાજો તો એ મને પોઈક થઈ જાય.
ખીર
પણ આ રીતના તમે જે વાત કરો ને એ કોઈ દિવસ ઉપર છે એ પોઈક નહીં થાય મને.
રોજ નહીં થાય.
ત્યારે પછી અમારે આ પૂનમના દિવસે રાત્રે એમ કહેવાય કે નાનભા દાદાનું પ્રાગટ્ય થયું અને એમ કહેવાય કે ત્રાસ મેકતા ને તો ત્રાસના કંકુ ભરી દેતા. અને એમ કહેવાય કે જ્યારે અમારા ફુવા સાહેબ ડાઠેથી આવેલા તો એમ કહેવાય એને નાનભા દાદા એને પગે લાગી અને જે પ્રસન્ન થયા ને ત્યારે એને પગમાં પડ્યા, ત્યારે એમ કહેવાય કે એને થાપો મારેલો છે તો હજી એની પાસે શર્ટ છે ને કંકુનો થાપો લાગી ગયેલો છે દાદાના નામનો, હાશવીને રાખેલો છે.
હજી એને હાચવીને રાખેલો છે. એ મેં પણ એ વાત સાંભળેલું છે, આપણા વડીલ છે જે આપણા બામાં, એ પણ એમ કહેતા હતા કે જ્યારે પૂનમને દી, મંડળીની દી, જ્યારે આ તમે પૂનમ કરો ત્યારે દાદાનું જ્યારે પ્રાગટ્ય થાય, જ્યારે દાદાની હાજરી થાય ત્યારે તાહડા ભરાઈ જતા કંકુના એમ.
કંકુના
આવું દાદાનું સત હતું એમ કહેવાય છે.
હા સત હતું, સત તો છે જ તે
અને હજી દાદાનું સત તો હજી છે એમ. અને જે જે પગ લાગે એને પણ થાપો મારતા, એને પણ 5 આંગળાના નિશાન, થાપાના નિશાન પડી જતા.
બીજા.
એમાંથી તમે કહો કે ફુવા સાહેબે હજી એ શર્ટ હાંચવીને રાખ્યો છે યાદગાર તરીકે, દાદાના આશીર્વાદ રૂપે કે પ્રસાદી રૂપે હજી શર્ટ હાંચવી રાખ્યો છે.
હા હા છે. 15 દિવસ પહેલાની જ વાત છે આ, કે અમારા ગામના ઉસ્તાદ તબલસી મુના બાપુ મહારાજ એ એમ કહેવાય કે ભજનનો કાર્યક્રમ અને વરતેજ ગયેલા અને એને ખ્યાલ રહેલું નહીં અને એ વરતેજ રોડ ઉપર એમ કહેવાય ભાવનગર હાઈવે રોડ ઉપર એનું પાકીટ પડી ગયેલું, તો એને ખ્યાલ ન આવ્યો પાકીટ ક્યાં પડી ગયું એમ.
હા. હમ હમ
પછી તબલસી વરતેજ પહોંચી ગયા અને એમ કહેવાય કે ન્યાયને બેઠા અને જોયું કે પાકીટ ત્યાં પડી ગયેલું છે, એને ખબર નહીં એને.
કાંઈક કંઈક પડી ગયું, ખબર નહીં ક્યાં પડી.
પછી ન્યાયના જે મિત્ર કોઈ પણ મિત્ર હોય અને એને દાદાની માનતા લીધી, હે દાદા જો મારું પાકીટ જો એ જગ્યાએ પડી ગયું હોય મને જ્યાં વ્યાયામ છે ત્યાં, અને જો એ મળી જાય તો તમને સવારે ઘરે નહીં જાવ પહેલાં હું તને શ્રીફળ વધી જઈશ. તો એમ કહેવાય ત્યાંથી ભાઈને હાઈવે રોડ ઉપર ભાઈને મેકલેલા.
એના મિત્રને, અને એમ કહેવાય એ જગ્યાએ કીધું અને એ જગ્યાએ પાકીટ મળી ગયેલું. એમ નકર ભાઈ ના તો માણસો લાખોની સંખ્યામાં માણસો જાય તો એમ કહેવાય કે સહી સલામત એનું પાકીટ નથી મળી ગયું,
હા, એ દાદાની માનતા રાખી એટલે પાકીટ કોઈને દેખાણું જ નહીં.
દેખાણું જ નહીં.
નકર કેટલા માણસો અહીંયાથી પસાર થયા પણ કોઈની નજરી પાકીટ માથે ન પડી.
અને એ બાપુ અરે એની તે બીજો પાછો બનાવ બની ગયેલો, મોખડકા તબલસીમાં ગયેલા ભજનના કાર્યક્રમમાં, એમ કહેવાય કે ના મોખડકા પાકીટ પડી ગયેલું, પહેલાં પડી ગયેલું મોખડકા તે.
હા, ત્યારે પણ પેલા પડી ગયું.
ત્યારે એમ કહેવાય દાદા એક શ્રીફળમાં એનું કામ કરેલું છે. અને ત્યારે એમ કહેવાય કે ફોર વ્હીલ લઈને ગયેલા, એમાં અમારા ભરતસિંહ ઘનશ્યામસિંહ એની સાથે અને ફોર વ્હીલમાં બેઠેલા અને પાકીટ પડી ગયું અને કનાડ આવ્યા તો બાપુ જોયું કે પાકીટ નહીં, તો અમારે ભરતસિંહ આગળ બેઠેલા, તો ભરતસિંહ કીધું બાપુ આપણે તો અહીંથી તો રિટર્ન ગાડી મારી દેવી, કેમ કે ભાઈ આ તો વિશ્વાસની વાત છે, કાલે સવાર તમને એમ થાય કે આગળ બેઠા એને પાકીટ મારું લઈ લીધું હોય છે. અને એમ કહેવાય કે હાડા પાસે ઘરે પહોંચેલા અને એની એમ કહેવાય કે એની મોઢે પાઈ પાછા વળ્યા અને એમ કહેવાય કે માનતા લીધેલી કે જો દાદા મારું પાકીટ ત્યાં પડ્યું હોય, મને જો વ્યાયામ છે કે હું ગાડીનો કાચ સાફ કરવા નીકળેલો અને મારથી જે કપડાની હારે પાકીટ પડી ગયું ત્યારે ત્યાં પડ્યું હોય તો હું તમને સવારે શ્રીફળ માનીશ ને ઘરે પહેલાં નહીં જાઉં. તો એમ કહેવાય ત્યારે ત્યાંથી એમ કહેવાય કે 6 વાગે રિટર્ન થયા અને 6, 6:30ના ગાળામાં ત્યાં નીકળ્યા અને અહીંથી કિલોમીટર થાય છે 8 9 કિલોમીટર, તો ત્યાં પહોંચ્યા.
અહીંથી કેટલા કિલોમીટર થતું છે? હા
તો એ તો ભાઈ એ રોડ ઉપર તે ભાઈ અવર જવર માણસોની કે વાડીવાળા બધા ત્યાંથી નીકળ્યા અને ત્યારે એ પાકીટ કોઈને ન દેખાણ, એ ત્યાં ગયા અને સહી સલામત પાકીટ મળ્યું.
હા.
અને ત્યારથી ભાઈ અમારા બાપુને છે વિશ્વાસ એટલો બેસી ગયેલો છે તો કોઈ પણ જાતનું કાર્ય તો પહેલાં એ કે દાદાની માનતા લે છે.
અને તમારી 84 દી ફરજિયાત તબલા વગાડવામાં બાપુ ગમે એ તારીખ હોય તો એ જાતિ કરે અને ફરજિયાત હાજરી આપે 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 વરહોતી.
બાપ ગમ એ જે અમારે ઉસ્તાદ છે બાપુ, કદાચ એને કદાચ લાખોની આવક આવતી હોય ને એ સમયે, કદાચ તબલાના 10,000 કે 15-20 હજાર કોઈ આપતો હોય તો એમ ના પાડી દેશે, કદાચ હોય ને જાતું કરી દે. આજે એમ કે મારા દાદાની સોરાશી છે,
ત્યારથી દાદા માટે એનો વિશ્વાસ એટલો.
વિશ્વાસ બેસી ગયો છે.
બોલો નાનભા દાદાની જય. હવે અમારે ચોરાસી કરે છે દર વર્ષે પૂનમને, આપણે ભાદરવા મહિનાની પૂનમની દાદાની ચોરાસી. એ ચોરાસીમાં એવું હોય કે અમારા કુટુંબનો કોઈ પણ છોકરો, આમાં 5 વર્ષનો 2 વર્ષનો છોકરો હોય, દાદાની હાજરી રાતે 12 વાગે થાય એટલે દર્શન કરવા આવવું જ પડે. અને આમાં એવું રીતનું છે કે કોઈ નોકરી કરતા હોય બહાર ગમે ત્યાં, તો દર વર્ષે પૂનમના દિવસે હાજરી આપવી પડે ચોરાસીમાં.
કુટુંબના સભ્યોને ફરજિયાત 84માં દાદાના સમયે હાજરી આપવાની.
ફરજિયાત બધાને હાજરી આપવી પડે. કુટુંબનો એક માણસ હોય તો હાલે એવી પરિસ્થિતિ હોય તો, બાકી બધાને હાજરી આપવી પડે.
હા, એવું કઈ બીજું કોઈ દાદાની આપણે વિડીયોના માધ્યમથી દાદા તો કામ એવા કરે છે, પણ જો દાદાની કોઈને એવું દુઃખ હોય માનતા રાખ્યું હોય તો હું માનતા રાખી એમ
બસ કાંઈ નહીં, દાદાની જો તમને એવી શ્રદ્ધા હોય અને વિશ્વાસ હોય તો ખાલી એક શ્રીફળની માનતા રાખો ને તોય કામ થઈ જાય.
દાદા ધાડ ધડા કામ કરે.
હા, ધાડ ધાડા કામ કરે.
બોલો નાનભા દાદાની જય, ગગુભા દાદાની જય.
જય.
જો મિત્રો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો જય સુરાપુરા દાદા, જય નાનભા દાદા, જય ગગુભા દાદા. મળીએ બીજા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.
બાપાજી.
હવે આપણે આવી ગયા છીએ જ્યાં કાળુબાભાનું ફળિયું કહેવાય, એ આ જે કુટુંબના છે એ 84 કરે છે અને અત્યારે આપણે રસોડા વિભાગમાં છીએ એના ફળિયા એના મકાનમાં. તો અત્યારે તમે જોઈ શકો છો.
તો સરસ મજાની રસોઈ રંધાઈ ગઈ છે, ભાત પણ તૈયાર થઈ ગયા છે અને આ ખમણનો વઘાર થઈ ગયો છે. બાજુમાં શાક પણ થઈ ગયું છે અને દાળ પણ બની ગયા છે ચકાચક. જુઓ તમે. અને થોડી જ વારની અંદર હમણે સાધુ બ્રાહ્મણો અને ગ્રામજનો હમણાં મોટી પ્રમાણમાં આવે છે અને પછી હરિહર દાદાને થાળ ધરાય પછી હરિહર શરૂ થાય. અને અત્યારે તમે જુઓ, મુનાભાઈ ને અમારા ગામના સરપંચ મયુરભાઈ પણ બે બેઠા છે. અમારે ગમે એ ગામમાં કાર્ય હોય, સારું કાર્ય, એટલે મયુરભાઈની અમારે હાજરી પેલી હોય છે, અમારા ગામના સરપંચ છે. તો અત્યારે તમે જુઓ, જીતુ બાપુ ખમણમાં વઘાર કરે છે.
ખમણ એમ કે પ્લેનમાં મગાવ્યા ગોવાથી.
સરસ મજાની વઘારની પણ સુગંધ આવે છે ખમણમાં ચકાચક. રૂમમાં તમે જુઓ, સૂર્યમાના 84ના દાદાના લાડવા પણ બનાવી નાખ્યા છે. લાડવા રાતે બનાવી નાખ્યા હતા. મસ્ત મજાના લાડવા ચૂરમાના ચકાચક.